Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, બધાના ફેવરેટ અને ઝટપટ બની જતા અને પચવામાં હળવા એવા આજે આપણે ઇન્દોરી પૌવા બનાવવાના છીએ. જ્યારે એમ થાય કે આજે કંઈ પણ યાદ નથી આવતું એ દિવસે આપણે બનાવી શકીએ છીએ. તો ચાલો, એના માટે અહીંયા આપણે પૌવા લીધેલા છે. નાયલોન પૌવા આવે એ હું લઈ લઉં છું. તો બે વાટકી જેવા મેં પૌવા લીધેલા છે. આજે હું માપ બતાવું છું એ ત્રણ વ્યક્તિ આરામથી જમી શકે એનું માપ બતાવું છું. લીંબુ, સિંગદાણા, ડુંગળી, સેવ બુંદી તીખી આવે છે એ, લીલા ધાણા, જનરલ મસાલા અને લીલા મરચાં અને લીમડાનો વઘાર કરવાનો છે. સૌથી પહેલાં આપણે પૌવાને દસથી પંદર મિનિટ પહેલાં સરસ ધોઈ અને નિતારી દેવાના છે, એટલે આપણા પૌવા છૂટા છૂટા બને. અને પૌવા નીતરે ત્યાં સુધી હું એક પેનમાં બે પાવડા જેવું તેલ લઈ લઉં છું. તેલ સરસ ગરમ થાય એટલે એની અંદર આપણે રાઈ અને જીરાનો વઘાર કરી લેવાનો છે. તો રાઈ સરસ તતરે પછી આપણે એની અંદર જીરું એડ કરશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. હવે એમાં જીરું એડ કરી દેવાનું છે, ચપટી હિંગ અને વઘારમાં લીલા મરચાં અને લીમડો નાખીએ છીએ. લીલા મરચાં આમાં ચડિયાતા રાખવાના છે, કેમ કે આપણે એની અંદર સૂકું મરચું નથી નાખવાનું, લાલ મરચું પાવડર આપણે આમાં એડ નથી કરતા, ફક્ત લીલા મરચાંની જ તીખાશ આવે છે. તો મેં અહીંયા ચારથી પાંચ જેવા તીખા મરચાં લીધેલા છે અને સિંગદાણાને બાફીને નથી લીધા, કાચા જ સિંગદાણાને હું આવી રીતે તેલમાં સાતડી લઉં છું. સ્ટાર્ટિંગમાં જ આપણે સિંગદાણા એડ કરી દઈશું તો એમાં સતળાઈ પણ જશે અને કાચા નહીં રહે. આવી રીતે સરસ સિંગદાણાને હલાવતા જવાનું છે અને સરસ સતળાઈ જાય પછી આપણે એની અંદર મસાલા કરવાના છે. ધીમે ધીમે ગોલ્ડન બ્રાઉન રંગના થઈ જશે. હવે એની અંદર કલર સારો આવે એના માટે આપણે વઘારની અંદર હળદર એડ કરી દેવાની છે. અહીંયા હું અડધી ચમચી હળદર નાખું છું અને આપણા પૌવા જુઓ એકદમ સરસ નીતરી અને આવી રીતે સરસ ખુલ્લા ખુલ્લા થઈ ગયા છે. તો આ સમયે આપણે એની અંદર પૌવાને એડ કરી દેવાના છે. હાથથી આવી રીતે થોડાક થોડાક છૂટા કરી દેવાના છે એટલે પૌવાના ગાંઠા ના રહે. અને હળવા હાથે આને સરસ મિક્સ કરી લેવાના છે. આને બને ત્યાં સુધી ઓછા હલાવવાના, ચમચો ઓછો ફેરવવાનો, નહીં તો આપણા પૌવા તૂટી જશે. હળવા હાથે એકદમ સરસ આવી રીતે મિક્સ કરી લેવાનું છે. અને તમને જો એવું કંઈ લાગે કે પૌવાના થોડા ગાંઠા થઈ ગયા છે તો હાથેથી કે ચમચાની મદદથી તમે એને છૂટા પાડી શકો છો. તો તમે જોઈ શકો છો આપણા પૌવા એકદમ સરસ કલરમાં દેખાઈ રહ્યા છે. આનો કલર પીળો જ હોય છે, કેમ કે આની અંદર આપણે લાલ મરચું નથી એડ કરતા એટલા માટે.
હવે એની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું છે. અહીંયા હું અડધીથી પોણી ચમચી જેવું મીઠું એડ કરું છું. ચપટી ધાણા જીરું નાખું છું. ધાણા જીરું ઓપ્શનલ છે, તમને ના ભાવતું હોય તો ના પણ એડ કરી શકો, એને તમારે સ્કીપ કરી લેવાનું છે. અને હવે આને બરાબર સરસ મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો આપણા પૌવાનો કલર એકદમ સરસ આવ્યો છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી લેવાની છે અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી એની અંદર દળેલી ખાંડ એકથી દોઢ ચમચી જેવી હું એડ કરી લઉં છું અને આને સરસ મિક્સ કરી લેવાનું છે. તો મારો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વિડીયો ફટાફટ તમારી સુધી પહોંચી જાય. તો આપણા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટની અંદર લઈ અને સર્વ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો પૌવા એકદમ સરસ કલરના લાગી રહ્યા છે અને પહેલી વાર બનાવતા હશો તો પણ તમારા પૌવા સરસ જ બનશે. આને બનાવતા બહુ વાર નથી લાગતી, ફટાફટ પણ બની જાય છે અને ટેસ્ટમાં પણ બહુ સરસ બને છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં બધા જ પૌવા લઈ લઈશું. એની અંદર એકદમ ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરી દેવાની છે. મેં આને ચોપરમાં થોડી ચોપ કરેલી છે અને તીખી સેવ ગુંદી જે આવે છે એ આપણે આવી રીતે ઉપર ભભરાઈ દેવાની છે અને ઉપરથી આવી રીતે એક લીંબુ નીચોઈ દેવાનું છે અને લીલા ધાણા નાખી અને આપણે પ્લેટને સરસ ગાર્નિશ કરી લેવાની છે. આ બધાનું કોમ્બિનેશન, એનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. તમે ટ્રાય કરીને જોજો, બહુ જ સારા લાગે છે. બજારમાં મળે એના કરતાં પણ સરસ આપણે ઇન્દોરી પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો છે ને એકદમ સરસ કલરની સ્મેલ પણ બહુ જ સરસ આવી રહેલી છે. તો તમે પણ આવી રીતે બનાવજો અને એન્જોય કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. બધાયના ફેવરિટ એવા ઇન્દોરી પૌવા બનીને તૈયાર છે. તો તમે પણ બનાવો અને એન્જોય કરો. Thank you.